Vijaybhai રૂપાણીને જે અભૂતપૂર્વ અંતિમ માન મળ્યું એ મને લાગે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ નેતાના અવસાન પછી મળ્યું હોય એવું મેં જોયું નથી. મારી પત્રકારત્વની કારકિર્દીમાં આવા કિસ્સાઓ બહુ ઓછા બન્યા છે. એ વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પોતાને કોમન મેન ગણતા, જેમ મુખ્યમંત્રી તરીકે હતા નરેન્દ્ર મોદી ત્યારે એ પણ એમ બોલતા અને પછી પ્રધાન સેવક પોતાને પ્રધાનમંત્રી બન્યા પછી કહેતા. વિજયભાઈ પણ પોતાને સામાન્ય માણસ ગણાવતા હતા અને સામાન્ય માણસ સાથેનો એમનો નાતો પણ એવો જ રહ્યો છે. તમે જુઓ કે આ અવસાનની ઘટના પછી કેટલાય લોકોએ કેટલીય વાતો એમની સાથેના સંસ્મરણો વાગોળ્યા છે, પણ એમના જે સિક્યુરિટી ગાર્ડ હતા, કમાન્ડો હતા, એમણે જે વાત કરીને એને જ્યારે એમને અંતિમ સંસ્કાર થયા રાજકોટ રામનાથપરા સ્મશાન ગૃહમાં, ત્યારે જે એમની આંખોમાં આંસુ હતા એ દર્શાવે છે કે વિજયભાઈનો સામાન્ય માણસ સાથે નાતો એટલો જ ગાઢ હતો જેટલો રાજકારણમાં બીજા લોકો સાથે હતો. તમે વિચાર કરો કે એરપોર્ટ, રાજકોટ હીરાસર એરપોર્ટથી રાજકોટમાં એમનો મૃતદેહ લાવવામાં આવે અને ઘર સુધી લોકો જોડાયેલા રહે અને પછી અંતિમ યાત્રા પાછી નીકળે, વરસતા વરસાદમાં લોકો ઊભા રહે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ દેવવ્રતજી અને કેટલાય નેતાઓ ભાજપના જોડાયેલા રહે છેક સુધી સ્મશાન ગૃહ સુધી. એ એમની આજ સુધીની આટલી ચાલીસ પિસ્તાલીસ વર્ષની જે કારકિર્દી રહી એનો આ પાક છે સાહેબ. રસ્તા ઉપર માણસ શું કામ ઊભા રહે અને એ વરસતા વરસાદમાં, અને કેટલાયની આંખો સજળ હતી, કેટલાયને સીધું ક્યારેય વિજયભાઈને મળ્યા પણ નહીં હોય એવા પણ દાખલા હશે, છતાં એમને એમ થયું કે આ માણસ આપણો હતો. આ બહુ મહત્ત્વની વાત છે સાહેબ. આવું અભૂતપૂર્વ અંતિમ માન મળવું એ પણ એક મોટી ઘટના ગણાવી જોઈએ. પણ મારે આની સાથે બીજી વાત કરવી છે કે વિજયભાઈની કારકિર્દી મુખ્યમંત્રી તરીકેના પાંચ વર્ષ એના એનું જે મૂલ્યાંકન થવું જોઈએ એ બહુ થયું નથી. અને આમેય આપણે ત્યાં સાઠ પછીનો જે ગુજરાતનો રાજકીય ઇતિહાસ છે એના ઉપર બહુ લખાયું પણ નથી, બહુ ઓછા પુસ્તકો મળે છે. કુંદનભાઈ ધોળકિયા છે કે અમદાવાદના શેઠ છે, એવા બે ચાર પુસ્તકોને તમે છોડો તો બહુ નથી મળતું. આપણા વરિષ્ઠ લેખક પત્રકાર નગીનદાસ સંઘવીએ આવી એક રાજકીય આખો ઇતિહાસ સિક્સટીઝ પછી લખવાનો પ્રયત્ન શરૂ કરેલો, થોડુંક એણે કામ પણ કરેલું, પણ એ આપણી વચ્ચે એકસો એકમાં વર્ષે વિદાય લીધી અને કામ અધૂરું રહ્યું. પણ પછી કોઈ લખતું હોય એવું મારી જાણમાં નથી. એટલે આ રાજકીય ઇતિહાસ લખાવો જરૂરી છે, કારણ કે આજથી પાંચ પચીસ પચાસ વર્ષ પછી આ જે આખો ગાળો છે એનો અને એના વિશે જાણવું હોય, એના વિશે સમીક્ષા કરવી હોય તો તમારી પાસે આધાર શું છે? એટલે મારે એક વાત કરવી છે કે વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એકવાર હું મળવા ગયેલો, ફૂલછાબનો તંત્રી હતો ત્યારે એમને ખાસ મળવા ગયેલો અને મારા ખિસ્સામાં મેં એક ચિઠ્ઠી બે ત્રણ પાનાની નાના રાખેલી, પણ બહુ ધસારો હતો અને અમે અમારી વાત પૂરી કરીને નીકળી ગયા અને હું એ ચિઠ્ઠી દેવાનું ભૂલી ગયો. બહાર નીકળ્યા પછી મને યાદ આવ્યું કે મેં આ તો એમને આપ્યું નહીં. પછી અમે બહાર નીકળ્યા ત્યારે રાજકોટના કેટલાક ફોટોગ્રાફર મિત્રો એમને મળવાના હતા. એમાંનો એક મિત્ર જાણકાર જાણીતો નિશુ કાચા ને એની સાથે બીજા પણ હતા. મેં એને ચિઠ્ઠી પકડાવી, મેં તું આ ખાસ વિજયભાઈને આપજે. એને વિજયભાઈને આપી હશે, પણ વિજયભાઈનો પછી મને ફોન નહોતો આવ્યો. એના કારણો જુદા જુદા હોઈ શકે છે. એ ચિઠ્ઠીમાં મેં એવું કહેલું કે વિજયભાઈ, તમારી કારકિર્દી વિશે લખાવવું જોઈએ, ગ્રંથસ્થ થવું જોઈએ, કારણ કે એબીવીપી, સંઘ, જનસંઘ, ભાજપ, ભાજપમાં કેટલા હોદ્દાઓ એમણે ભોગવ્યા અથવા તો હોદ્દાઓ ઉપર કામ કર્યું, મુખ્યમંત્રી થયા, આ બધી જે બહુ લાંબો સ્પાન છે ને કેટલી બધી ઘટનાઓ એમાં બની છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, એને દસ્તાવેજીકરણ થવું જોઈએ. પણ એમનો જવાબ નહોતો આવ્યો અને પછી મેં પ્રયત્ન નહોતો કર્યો. બહુ સ્પષ્ટ એમાં મેં મુદ્દાઓ લખ્યા હતા કે આમાં શું શું તમે આપણે લખવું જોઈએ અથવા તો એની વિગતો લેવી જોઈએ. પછી પત્રકાર મિત્ર સુરેશ પારેખ, જેને પણ વિજયભાઈ સાથે બહુ અંગત સંબંધ રહ્યો, એને અમે બે એકવાર વાત કરી હતી કે એને સુરેશ કે સુપા એને જે અમે કહીએ છીએ, એણે કહેલું કે ના, કરવું જોઈએ ને આપણે આ રીતે અમારે ચર્ચા પણ થઈ હતી ને આપણે એમ કે વિજયભાઈને કહીશું, પણ એ પણ શક્ય નહીં થયું અને વિજયભાઈ આપણી વચ્ચે હવે નથી. બહુ અભૂતપૂર્વ અંતિમ માન મળે છે રાજકોટમાં, રેસકોર્સમાં એમની પ્રાર્થના સભા થાય છે, ગાંધીનગર પણ, અમદાવાદ ગાંધીનગર થવાની છે. મને લાગે છે કે આ બાબતે વિચાર થવો જોઈએ. એમના પરિવારો, પરિવારના સભ્યોએ કે એમના નજીકના મિત્રોએ કે વિજયભાઈ વિશે લખાવવું જોઈએ. જેટલા લોકો પાસે જે જાણકારી છે એ એકત્ર થવી જોઈએ. વિજયભાઈ પોતે નથી એટલે કેટલીક વાતો નહીં આવી શકે, પણ જે વાતો આપણી પાસે આવી શકે એનું સંકલન થવું જોઈએ. આ વિચાર મને ઘણા સમયથી રહ્યો હતો, ત્યારે પણ હતો, વિજયભાઈ હતા ત્યારે પણ, ત્યારે એ શક્ય નહીં બન્યું. પણ એમની વિદાય પછી આવું કામ થાય તો મને લાગે છે એક સારું કામ પણ થયું ગણાશે. આભાર.